જય માતાજી ખેડૂત ભાઈઓ. તો ફરીથી એક ચણાના માહિતીના વિડીયોમાં આવી ગયા છે અને ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો આવતા હોય અને કોમેન્ટ આવતી હોય કે ચણા વિશે માહિતી આપો, ચણા વિશે માહિતી આપો. તો આપણે જ્યાં ખેતરમાં માવજત કરેલ છે તે ખેડૂતભાઈ પણ અહીં હાજર છે અને એના વિશે અમે આજ ખાસમાં ખાસ માહિતી આપવાના છીએ. તો રાજુભાઈ, આપણે પિસ્તાલીસ પિસ્તાલીસથી પચાસ દિવસના ચણા થઈ ગયા છે, તો આમાં શું માવજત કરવી જોઈએ જેથી ખેડૂતભાઈ સારું ઉત્પાદન મળી શકે અને ચણામાં બેસ્ટ ક્વોલિટી લઈ શકે?
રામ રામ ખેડૂત મિત્રો. હવે નિલેશભાઈ, સણામાં શું કરવું જોઈએ? આપણે અમનભાઈ ખેડૂત છે, એને આપણે મોરથી મળ્યા હતા આજથી લગભગ પંદર દિવસ પહેલાં, અને મુલાકાતનો વિડીયો પણ બનાવ્યો હતો અમનભાઈ, અને ખૂબ ખેડૂએ અમનભાઈ પસંદ કર્યો અને માહિતી એને ગમી છે. અને ખેડૂત મિત્રો, આજ ચાલીસથી પચાસ દિવસ પછી હું માવજત કરવી એની એ ટુ ઝેડ માહિતી હું આપીશ. ખેડૂત મિત્રો, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. આજ તમને સણા પાકે ત્યાં સુધીની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અમનભાઈ, હવે શું પ્રશ્ન છે તમારો? આપણે એટલે તો સાલી પચાસ દિવસે તો પહોંચી ગયા છે, હવે હવે શું કરવાનું છે?
હવે આમાં તમે કીધું એ પ્રમાણે ડોઝ મારેલો છે અને પંદર દિવસ પીરિયડ આપેલું છે એના થઈ ગયા છે. તો હવે પોપટાની શરૂઆત થઈ ગઈ છે, ચાર ચાર પાંચ પાંચ પોપટા બંધાવા માંડ્યા. હવે આને પિયત અપાય કે ના અપાય કે કઈ રીતના? પંદર દિવસ થઈ ગયા પિયત આપેલું છે એના, ને હવે શું માવજત કરવી પડે આની કે બધે પોપટા એકારે ભરાઈ જાય અને ફ્લાવરિંગ કરે નહીં બધું?
જો અમનભાઈ, હવે આને પિયત આપી દેવું જોઈએ, કારણ કે આપણે વાત હતી કે ત્રીસ ચાલીસ ટકા પોપટા થાય એટલે પિયત આપી દેવું જોઈએ. જો હવે મોડું કરીએ અમનભાઈ, તો આમે એવું થાય કે વધારે જો સણામાં મેળું મોડું કરો ખેડૂત મિત્રો, અને સણા બહુ લંઘાવા માંડે પછી આપણે પિયત વાય આપી તો ઘણીવાર જાંબુડિયા જેવા થઈને સુકાઈ જતા હોય, એટલે હવે આને પિયત આપી દેવું જોઈએ. અને બીજું કે હવે આને કયો છંટકાવ કરવો જોઈએ? જે પોષણ હવે આની અમન અમનભાઈ આને હવે પોષણની જરૂર પડશે, કારણ કે જેમ પોપટા થશે એમ છોડવાને વધારેમાં વધારે પોષક તત્વોની જરૂર પડશે. જો પોષક તત્વો ન આપી તો આ ડાયર અહીંથી અટકી જાય અને એટલા પોપટા થાય અને છોડવો સુહાઈ જાય. ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો આ વાત મારી. જો હવે આને પોષક તત્વો ન આપી તો આ ફૂલ ખરી જાય અમનભાઈ, ને એટલા જ પોપટા થાય અને આપણે ઉત્પાદનમાં ઘણું નુકસાન જાય. એટલે હવે આને પોષક તત્વો આપવા જોઈએ. પોષક તત્વોમાં ખાસ હું તમને જે જણાવું કે પહેલાં તો ફોસ્ફરસ અને પોટાશની ખાસ જરૂર પડે. મેન તત્વ છે ફોસ્ફરસ કોઈ પણ પાકમાં, એટલે જીરો બાવન ચોત્રીસ, કારણ કે પોટાશે આવે ફોસ્ફરસે આવે, એટલે તે ડાળ પણ ફોડશે અને ફૂલ અને ફળની સંખ્યા વધારે જાય. પહેલાં તો એ આપવાનું છે. પછી માઇક્રોન્યુટ્રન્ટ, માઇક્રોન્યુટ્રન્ટમાં આને ખાસ બોરોનની જરૂર પડે. નવા ફૂલમાંથી કહે છે ને કે ભાઈ ફલીકરણ, ફૂલમાંથી ફળ બનવા માટે બોરોનની ખાસ જરૂર પડશે. એટલે હું તમને કહું ટાણે કે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર, જેમાં બધા માઇક્રો ન્યુટ્રન્ટ આવી જાય, એસિડ પણ આવી જાય, બોરોન પણ આવી જાય, કેલ્શિયમ પણ આવી જાય. એટલે એ પચીસથી ત્રીસ ગ્રામ એ નાખવાનું છે અમનભાઈ.
એક થઈ ગયું આપણે જીરો બાવન છોતરી, એક થઈ ગયું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર, અને અટાણે ઈયળની પણ હવે શરૂઆત થશે અમનભાઈ. જો આપણે પોપટામાં ઈડ ઉતરી જાય પછી એને રોકવી મુશ્કેલ થતી હોય અને ઘણા ઘણું આપણે નુકસાન કરી દઈએ. માન લો કે આ પોપટોમાં ઈર બેસી ગઈ તો એ એ પોપટાનું આપણે નુકસાન થયું અને ઈર ઘડીકમાં મરે નહીં. એટલે મારા મત મુજબ જો ઈરની સારું રિઝલ્ટ આપતી દવા આવતી હોય તો એ છે એન્ઝામેટિક બેક્ટોય દસ ભાઈ પાંચ ટકાવાળી, એને આપણે પપે દસ ગ્રામ રાખવાની છે. અને જો હરખો છંટકાવ કરી દઈએ એટલે ઈડુની લાંબા ગાળા સુધી ઈયરનું નિયંત્રણ આપે છે. અથવા કોરાજન, બેમાંથી કોઈ પણ એક દવા અમનભાઈ. એટલું કરવાનું રે, પાણી પાય અને આ ડોઝ મારવાનો રીએ. હવે
જો ખેડૂત મિત્રો, તમારો કોઈ કોઈ પણ પાક વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવશો. બને તો કોમેન્ટમાં જવાબ આપશું અથવા વિડીયોના માધ્યમથી અમે જવાબ આપશું.
હવે રાજુભાઈ, એક પ્રશ્ન આપણો એ હતો કે તમે કીધું પોપટા બંધાવવાની શરૂઆત થઈ જાય એમાં ત્યારે છોડને પોષક તત્વ કે માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂર પડતી હોય, તો આમાં કઈ વસ્તુ ઘટે છે અને કઈ રીતના એ સ્પ્રે આપવાનો, તો એ આપને કઈ રીતના ખબર પડે જોઈને કે શું તત્વ ઘટે છે? ને
જો અમનભાઈ કોઈ પણ કહેતું હોય કે પોષક તત્વો આપો, હું પણ કહેતો હોય અને કૃષિના જાણતા કહેતા હોય, પણ હકીકત જો પોષક તત્વો અને જે આ ખાતરો આવે, માન લો ફોસ્ફરસ આવે, પોટાશ આવે ને સલ્ફર આવે કે શું ઘટે, જો એ ચોક્કસ કોઈ જોઈને કહી શકતું નથી અમનભાઈ. એના માટે આપણે જમીનનો રિપોર્ટ કરવો પડે અમનભાઈ, બરોબર? ખેડૂત મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો, આપણા ખેતરમાં શું ઘટે એવો કોઈ પાસે એવી એવી દ્રષ્ટિ ન હોય કે જોઈને કહી દઈએ કે તમારા ખેતરમાં આ પોષક તત્વ ઘટે. એના માટે આપણે જમીનનો રિપોર્ટ કરવો પડે અને તો જ આપણે વધારાના ખર્ચથી બચી શકાય. માન લો માન લો આપણે ફોસ્ફરસ વધતું હોય અને સલ્ફર ને કેલ્શિયમ ને ઘટતું હોય તો આપણે એ ફોસ્ફરસને ઘટાડો કરી શકી અને સલ્ફરને વધારે એડ કરી શકી અને કેલ્શિયમ, બોરોન, ઓર્ગેનિક પદાર્થ આ બધું એડ કરી શકે અને ખેતીમાં ઝાઝો ખર્ચો બચી જાય અમનભાઈ. એટલે તમને અને ખેડૂત ભાઈઓને હું ખાસ કહું છું કે આપણે જમીનની માટીનો રિપોર્ટ કરવાનો છે, કેવી રીતે સેમ્પલ લેવું અને ફ્રી થાય ખેડૂત મિત્રો, એનું કોઈ ટેન્શન લેતા નહીં, રિપોર્ટ બિલકુલ ફ્રી થાય. એટલે હું તમને આગલા વિડીયોમાં બધી માહિતી આપીશ અમનભાઈ, પણ આગળ જોઈને કોઈ ન કહી શકે.
હવે રાજુભાઈ, એક પ્રશ્ન એ છે આપણી પાસે કે આના પછી ક્યારે પિયત આપવું અને કેટલા પિયતની હજી જરૂર પડશે અને કયો માવજત કરવી, શું માવજત કરવી કે જેથી પોપટા આગળ પાછળ હોય એ બધા એકસાથે ભરાઈ જાય અને ઝીણો દાણો ના રહે.
હવે અત્યારે જે કરવું હોય તો અમનભાઈ મેં તમને આગળ કીધું. હવે પછીનું જો તમારી પાસે પાણીની સુવિધા હોય પછી પંદર દિવસની આસપાસ પછી ત્યાં એક પિયત આપી દેવું, એટલે ઉત્પાદનમાં પણ વધારો થાય. જો ન હોય તોય હાલશે, પણ જો આપીશો તો ઉત્પાદનમાં વધારો થાય. તોય પણ અમનભાઈ આપણે જીરો બાવન સોત્રીસ છાંટવાનું રહીએ, કારણ કે તોય પણ પોષક તત્વો ઘટે, તોય પોપટા ઘણા બંધાઈ જાય, તોય પણ માઇક્રોન્યુટ્રન્ટ ઘટે. તોય ખેડૂત મિત્રો હું તમને ખાસ એક તોય જે આ જીરો બાવન સોત્રીસ આરે શું છાંટવું એની કીધું. એક ખેડૂત મિત્રો એક આવે છે મની બેગ, જે પોપટામાં દાણા ભરવાનું બહુ સારું કામ કરે છે. એમાં એસિડ ને ઘણા હજી પોપટા ભરવામાં મદદ થાય, બધા તત્વો આવે. મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર અથવા મની બેગ, મની બેગનું બહુ રિઝલ્ટ સારા છે અમનભાઈ. જો આ પછીના છંટકાવની વાત કરું હું, તોય જો મની બેગ એડ કરી દો એટલે દાણાનો પણ સારો વિકાસ થાય અને જે આ હંખલી કહે ને, હંખલીનો પ્રશ્ન પણ ઊભો નહીં થાય. એટલે તઈ એક પાણી અને પાછું જીરો બાવન સોત્રીસ સો ગ્રામ અને મની બેગ અથવા હા ભાઈ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર પચીસથી ત્રીસ ગ્રામ એ આપી દો, એટલે અમનભાઈ આપણો પાક કમ્પ્લીટ થઈ ગયો. અને અમનભાઈ હવે ખાસ ધ્યાન રાખજો કે આપણે છે ને શતકની આજુબાજુ છે, હવે વયસમાં આઉટ નથી થવાનું. એટલા લગી સારું રમ્યા, હવે સારું રમવાનું છે. કહેવાનો મતલબ એ છે ખેડૂત મિત્રો કે અત્યાર લગી આપણે જે ખર્ચો કર્યો, જે માવજત કરી, હવે વધીને બે ડોઝ મારવાના છે. જો બે ડોઝ મેં કીધું એમ કમ્પ્લીટ લાગી જાય એટલે સારામાં સારું ઉત્પાદન મળે. હું એમ નથી કહેતો ડબલ ઉત્પાદન થઈ જાય, પણ ઉત્પાદનમાં ફાયદો પચીસથી ત્રીસ ટકા જરૂર થાય અમનભાઈ. એટલું રાખવાનું, યાદ રાખવાનું છે ખેડૂત મિત્રો તમારે પણ. અને ખેડૂત મિત્રો તમારો કોઈ પણ પ્રશ્ન હોય ચણા વિશે તમે કોમેન્ટમાં પૂછી શકો. અમનભાઈ બીજો કોઈ પ્રશ્ન હવે?
નહીં બસ.
તો ખેડૂત મિત્રો, આજનો આ માહિતીનો વિડીયો કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.